વડતાલ ખાતે ઐતિહાસિક પળના સાક્ષીમાં રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી મહોત્સવમાં સહભાગી થયા છે, તો બીજી તરફ ગોપાળાનંદ સ્વામીના આસને સુડતાલીસ સંતોએ ત્યાગાશ્રમની દીક્ષા લીધી છે. વડતાલમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે મંગળવારે રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતજી પધાર્યા હતા. આ પ્રસંગે આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ સાથે બંને લાલજી મહારાજ, અન્ય સાધુ સંતો તેમજ અગ્રણીઓ જોડાયા હતા. રાજ્યપાલે સભા મંડપ પૂર્વે મહોત્સવ સ્થળે સાત વીઘા જમીનમાં તૈયાર થયેલ ગૌમયમાં પ્રદર્શન પ્રદર્શન પણ નિહાળ્યું હતું. ત્યારબાદ સભા મંડપમાં તેમનું સંતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે આજે આ અવસરે હું સદભાગ્ય માનું છું. આ સંસ્થા ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવંત રાખે છે. આ દ્વિશતાબ્દી મહોત્સવમાં લાખો હરિભક્તો ધર્મલાભ લઈ રહ્યા છે. સમાજ સેવાનો કોઈ એવા ક્ષેત્ર નથી જેમાં સ્વામિનારાયણ સંપ્રદાય ન હોય. જનકલ્યાણના અભિયાનના હંમેશા આ સંસ્થા આગળ રહી છે. ભારતની જે સંસ્કૃતિ છે એ ખરેખર આધ્યાત્મિક સંસ્કૃતિ છે. જીવન જીવવાની વ્યાખ્યા તેમણે જણાવી હતી. સમાજ સેવાના કામો કરો, કલ્યાણના કાર્યો કરવા પ્રેરિત કર્યા હતા. ભારતને વિશ્વગુરુ બનાવવા હાકલ કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલની પુણ્યભૂમિ પર આજે મંગળવારના યોગાનુયોગ વડતાલ ખાતે ઉજવાઈ રહેલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં પ્રબોધની એકાદશીના પવિત્ર મુહૂર્તમાં આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે સુડતાલીસ પાર્ષદોએ દીક્ષા લીધી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.